અત્યારે ફાઇનલી ચા, પહેલાં તો મોઢું સાફ કરશે, હિરોઈન દેખાવું પડે.
આમાં હિરોઈન ક્યાં લાગતી?
સો ગાઈસ, તો અમે અત્યારે આવી ગયા છે અત્યારે ચા પીવા અને પાર્થભાઈને પીવાની છે કોફી, અલ્પેશને પણ કોફી.
કોફી કોફી બે સાંજ બે કોફી.
તો અત્યારે અમે છે ને આ આપણા પાર્થભાઈના લગ્ન થવાના છે ને, તો કપડાં લેવા આવ્યા છે.
સાઈઝ જોઈને લાગે મારા જગા મારા લગ્ન છે.
તો કેમ છો યુટ્યુબ ફેમિલી? I hope કે તમે બધાય મજામાં હશે. નવા વ્લોગમાં તમારું બધાયનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. અત્યારે હું કરવા બેસી ગયો છું નાસ્તો અને થોડોક અવાજ બેસી ગયો, નકર તો હું કામ કેમ છો એમ બોલું, પણ અત્યારે થોડોક અવાજ બેઠી ગયો છે. કાલે રાડું પાડી પાડીને શીતલ કરે છે અત્યારે નાસ્તો ને આંગળીની તો હવે દેવાય જ ગઈ છે દોસ્તો. અત્યારે જઈએ થોડાક પતંગ અત્યારે પણ સગે છે, પણ આપણે તો ન સગાવે, આપણે ઘરનું કામકાજ કરવાનું છે, ચાલુ છે આજે. અને અમારે થોડુંક હમણાં બે ત્રણ દિવસ આ કામ વધી ગયું છે દોસ્તો, એટલે આપણે કંઈ એવું કંઈ કરાય નહીં. એટલે તો પણ છતનું લોકેશન તમને જરૂર બતાવીશ. અને અત્યારે હાલો તમે રોટલી અને તેલમાં તરેલી નહીં, રોટલી તેલમાં તરેલી અને ચા છે અને ગાંઠિયા ને એવું બધું હતું, એ તો ખાઈ ગયા કૈલાસબેનને. તો હાલો તો દોસ્તો, અને ચેનલ પર પહેલી વાર આવી તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અને મકર સંક્રાંતિનો વ્લોગ કેવો લાગ્યો એ અમને જરૂર કોમેન્ટમાં જરૂર કરી દેજો. સો ફેમિલી, તો નાસ્તો બાસ્તો કરી લીધો છે અને અમે આવી હું આવી ગયો છું ઘરમાં અત્યારે. અને કાલે છે ને થોડુંક પર્સનલ કામ છે, કાલનો વ્લોગ બહુ અમેઝિંગ રહેવાનો છે અને કાલે બહુ મજા આવશે. એના માટે સામાન લેવા અમે રાજુલા જઈએ છીએ, કેમ કે ડેકોરેશન કરવાનું છે કાલે અને કાલે બહુ અમેઝિંગ વ્લોગ આવશે. અત્યારે મારા ફ્રેન્ડને ફોન કરી દઉં છું આવું મતલબ રાજુલા જવા માટે. અને શીતલને શીતલને આખી પૂરી ફેમિલી અમે જવાના છે, ફ્રેન્ડ પણ આવવાના છે. તો મિત્રો અમે જઈએ છીએ અત્યારે રાજુલા. ઓ my God, કૈલાસબેન અત્યારે પાણી ચડાવે છે ધાબા ઉપર.
એટલે આ એની
ઓ બાપા, આ તો બહુ ભારી છે. હવે બે ડોલું થઈ ગયું છે અને આ ધાબો સાફ કરવાનો છે. કૈલાસબેન કરે છે અત્યારે ફાઇનલી સાફ. પહેલા તો મોઢું સાફ કરશે, હિરોઈન દેખાવું પડે.
આમાં હિરોઈન ક્યાં લાગતી?
હવે તો ફેમિલી અમે જઈએ છીએ અત્યારે રાજુલા, મળીએ પછી આવીને અને પછી જઈએ રસ્તામાં. કલે ટાઈમ નહીં. સો ગાઈસ, તો અમે અત્યારે આવી ગયા છે અત્યારે ચા પીવા અને પાર્થભાઈને પીવાની છે કોફી, અલ્પેશને પણ કોફી.
કોફી કોફી બે સાંજ બે કોફી.
તો અત્યારે અમે છે ને આ આપણા પાર્થભાઈના લગ્ન થવાના છે ને, તો કપડાં લેવા આવ્યા છે.
સાઈઝ જોઈને લાગે મારા જગા મારા લગ્ન છે.
કોનો તારે?
હા એટલે નો કાસ હતો, ઓલો આઈફોનમાં ફોટો પાડો હતો.
શેરવાણીમાં.
પાણી પીધું.
અરે બાપા, મરાઈ ગયા.
તો ફેમિલી, અમે આવી ગયા છે અત્યારે રાજુલાથી અને શું કહેવાય કે વાગી ગયા છે અત્યારે
જો બાપ, ઢીંગા રૂટમાં પડી ગયા. આમ તો જો સામે ઢીંગા ઢીંગા.
બે અને ચાર, એટલે વીસ થઈ ગઈ છે. અને દોસ્તો, હવે જમી લઈએ, પછી આપણે મળીએ. કા મમ્મી? અને જો એટલો સામાન લાવ્યા છે. ના ના, ઓલો પાર્લરનો સામાન શું લાવ્યા?
એને તો છો પંદરસો, સોળસો, સત્તરસો.
હમ તો ગાઈસ, તો હવે અમે છે ને જમી લઈએ અને કાલે આપણે અમેઝિંગ બ્લોગ આવવાનું છે, તો જોવાનું ભૂલતા નહીં. તો ફેમિલી, હું થઈ ગયો છું અત્યારે નાહી ધોઈ અને ફ્રેશ અને તૈયાર પણ થઈ ગયો છે. તો હવે છે ને આપણે થોડું કામ છે એટલે એ કામ પતાવવાનું છે. અને બીજી વાત કે જે આપણે ઘરે છે ને આપણે પાયલબેન બ્યુટી પાર્લરનું કામ કામ કરે છે. કોઈને પણ છોકરીને લેડીઝ માટે તો બ્યુટી પાર્લર એટલે તમને ખબર પડતી, તો કોઈને ઓર્ડર દેવો હોય તો આપણે ઇન્સ્ટાગ્રામ આઈડી છે કૈલી સેવન્ટીમાં કોમેન્ટ, મતલબ કોમેન્ટ તો નહીં, મતલબ મેસેજ કરી દેજો. અને બીજી વાત કે કાલે આપણે છે ને સગાઈનું, મતલબ રિંગ રિંગ રિંગને શું કહેવાય, કલી કલી કૈલાસબેન કૈલાસબેન સગાઈ હોય તો એને શું કહેવાય?
એન્ગેજમેન્ટ.
અંગેજમેન્ટ નહીં, બીજું રિંગ રિંગ બીજું શું કહેવાય રિંગને? તો એના માટેનો હું પણ સામાન લાવ્યો છું. જો આ પડદો લગાડવાનો છે, અહીં લખેલું જ છે રિંગ સેરેમની. હા, રિંગ સેરેમની, રિંગ સેરેમની વીટીની, એ તો ગુજરાતીમાં વીટી. આ તો શું મેકઅપ. સો ગાઈસ, તો અત્યારે શીતલ કરે છે મહેંદી.
હવે મગજ
જો ગાઈસ, શીતલ મહેંદી કરે છે. તો ગાઈસ, અત્યારે ઘણી બધી અંધારું થઈ ગયું છે. અત્યારે દાંત આવેલા. શું કે હાલો.